ચોરીની ઘટનાને લઈને શ્રી હરિ રેસિડેન્સીમાં મીટિંગ યોજવા માટે કિન્નર સમાજના દ્વારા સોસાયટીના સભ્યોને રજૂઆત કરવામાં આવી હતી, પણ સોસાયટીના કેટલાક લોકો દ્વારા મીટિંગમાં નહીં યોજાય તેવો આક્ષેપ કિન્નર સમાજ દ્વારા કરવામાં સોસાયટીમાં સુરક્ષાને લઈને ગંભીર પ્રશ્ન ઊભો થાય છે. જ્યારે દિવસમાં ચોરો સોસાયટીમાં આવી શકે તો રાતના સમયે શું થશે? પણ બીજે બાજુ સોસાયટીના કેટલાક લોકો કિન્નરને ઘરે આપવાનો પણ વિરોધ કરી રહ્યા છે ને લઈને કિન્નર સમાજ દ્વારા ગંભીર આપસે કરવામાં આવ્યા હતા અને સોસાયટીમાં હાય હાય ના નારા લગાવવામાં આવ્યા.
મેરા નામ જોયા કુંવર આકાશી કુંવર છે. હું સુરત એકલેરા ચોકડી શ્રીહરિ સોસાયટીમાં રહું છું. મારા ઘરમાં ચોરી થઈ એને એને કરતાં મેં સોસાયટીમાં આખી સોસાયટીમાં કીધું કે આપણે બધા મળીને મિટિંગ કરીએ છીએ, પણ આ સોસાયટીવાળા એક એક બે ત્રણ જણા એવા છે કે એ મને કહે છે કે મિટિંગ શેની મિટિંગ કરવાનું છે, કે મિટિંગ બીટિંગ કંઈ થાય નહીં, પહેલાં આપણી કમિટી કરવાનું પછી મિટિંગ કરવાનું છે. કે આ લોકો સોસાયટીવાળા હિજડાને સાથ નહીં આપે છે. કેમ અમને વરદાન છે રહેવાનું? કંઈ કંઈ અમે રહી નહીં શકીએ? કેમ અમને આમ લોકોને સંગાડા ફટ્યા છે તો અમે કંઈ લોકોને રહી શકીએ? આ લોકો અમારા બારામાં એવું કહે છે. હા,
જે આપણી માંગ શું છે સોસાયટી માટે?
મારી માંગ છે એ છે કે આ સોસાયટીનો નિયમ થવા જોવે, એને સોસાયટીમાં કેમેરા લાગવા જોવે. આજે મારા ઘરે ચોરી થઈ છે, કાલ ઉઠીને જે બોલો છે એમના ઘરમાં જયારે ચોરી થાય તો આ લોકો શું કરશે? હા, એ જુમ્મેદાર છે. મારા ઘરમાં ચોરી થઈ તો બીજા કોઈના બી ઘરે જુમ્મેદાર ચોરી થશે તો આ ઘરવાળા જુમ્મેદાર રહેશે, અહીંયા બે ત્રણ ઘરવાળા.
મારું નામ તરાના કુંવર જુલી કુંવર છે. આ અમારા જોયા ગુરુ અહીંયા રહ્યા છે એકલેરા ચોકડી પાસે. તો એમના ઘરે જે ગયા પરમ દાડે ચોરી થઈ છે એના કંઈ નિકાસ લાગ્યું નહીં અત્યાર સુધી. તો અમારી એટલી જ માંગ છે કે એનું બધું નિકાસ લાગવું જોઈએ કે બીજી વાર આવું સોસાયટીમાં ના થવું જોઈએ કોના ઘરે.
આજે સોસાયટીમાં મિટિંગ હતી, એમાં શું થયું?
એ લોકો સાથ નહીં આપે છે.
એમાં આ લોકો સાથ નથી આપતા. આ લોકો કહે કે કઈ કમ્યુનિટી બેસવાની, કંઈ કરવાનું, પર એવું તરત એક્શન લેવું જોઈએ સોસાયટીમાં રહેશે તો બધા.
આપણી પ્રશાસનની માંગ શું છે?
અમારી એક જ માંગ છે કે આવું બીજી વાર ચોરી કોઈકના ઘરમાં નહીં થવા જોઈએ, સામાન્ય જનતાના ઘરે એ નહીં, કોઈ બી હો, અમારું માસીઓમાં બી નહીં, કંઈ નહીં એમ.